કાકા, આજ મને તમે એવા આશીર્વાદ આલો કે મને મોટા મોટી મેટર મળે, બરોબર?
હે.
અને
બરોબર, તને મેં નહીં બતાવ્યો તરત તો ના જવાય ગયું.
એવું. હા, હું ઘરે જઈને આવું. તું તો ઊભા થઈ જાય જો પાસે ભાવ એવું કે એટલે બે જણા ઊભા ઊભા વાત કરજો.
હા.
આ મોટા થઈ છાતી ફૂલાઈને ફરવા માંડ્યો. ફરે જજો ને વાત કરજો.
સ્ટાર્ટ. કાકા, આજ મને તમે આશીર્વાદ આલો કે મને મોટા મોટી મેટર મળે અને મારું નામ બહુ આગળ વધે.
આજ હું તને આશીર્વાદ આલું છું.
પણ હું શું કરવા બીહું?
થોડું વહેલું આવવાનું, થોડું વહેલું આવવાનું.
પેલા ઈશારા કરે કિશન જોડે. હું આટલો ઉભો રહું.
ભાવ બોલવાનું ચાલુ કરે ને એવો તરત હેડતો થઈ જજે. ઓય ભાઈ પાજે લાજીને તરત હું ભેગો બતાવું કટ.
બીહો બીહો આ બીહો એટલે
હવે વાપર્યો
બિહાવ એટલે એની ફેન્સી ભાષા આવી તારી.
કાકા કે એટલે હેડતો થઈ જજે તું.
બિહાવ બિહાવ.
સ્ટાર્ટ.
કાકા, આજ તમે મને આશીર્વાદ આલો કે મને મોટા મોટી મેટર મળે અને મારું નામ બહુ આગળ વધે.
કેટલા ડાયલોગ લાવી દીધા હું આજ તો એને
યા કગરતો તો કેટલાય દાડથી માતાજી હમણાં જ નતા આવતા યાર.
એ ભાઉ, તાર બાઈક લાવી દે.
આ જાગલો ડાયલોગ આયા.
પાછા ડાયલોગ લાયા.
આ સ્ટોરી જેવી હે ને, આમાં તારા પાવર જ બતાવવાનો એવો ને એવો જ.
પેલું લાવી દે સ્પ્લેન્ડર.
કઈ નમતી જ નહીં હાલવાની. હરિભાઈ નો ફોન આવતો ખાલી આ મહેમાનનો. મફુજી જોડે બેઠા હોય, બે જણા વાતો કરતા હોય ને ફોન આવે કે હરિભાઈ આજ હું આવું છું. એટલે અરે બાસ્કે હા હરિભાઈ કે હા હા તે હરિભાઈ નો કોઈ છોકરો જ નહીં.
હરીભાઈ છોકરો કોણ બતાવવાનો? અભિક? ના ના, હરીભાઈ ગાડીનું હતો નહીં, પણ તમે તમને હંગાટ લઈ જવા છે, હંગાટ લઈ જવા.
મને એકલા કંટાળો આવે, અંકલ લઈ જવાનું.
હાર તો બાપુજી એક કામ કરો, હરી ડાયરેક્ટ હોજ જ કહી દેવાની, કલાક ને એવું નહીં કહેવાનું.
હા
તો એક કામ કરો ને, હોજ જ રાખો ને, હોજે બે જણા જઈ આવશે. ભાઈ બંધ મને ભેગો થઈને તરત જતો રહે, હું તરત તમારા ઘેર આવ્યો ગાડી લઈ, એવી રીતના. સ્ટાર્ટ.
આય હવે ઘેર હોય તાણે કે હરીજી.
આ રહ્યા, ચોઈ ગયા નહીં ગરમેલીન.
હા, ખરેખર શક ને હેડ્યો છું હું. હવે કીધું આપણે બહાર જવું છે ને તમને લઈ જવા છે ને ગાડી લઈ જાવી.
હારો વારે ડાયરેક્ટ તમે બેસી જાઓ. ચલો હારો કટ પાડી દો. અમારે સ્ટાર્ટ.
હમ.
પાછું યાદ.
ના ના, હવે આડા ઉતરશે. હાથે આડા ઉતરશે અમે.
ચલો કઈ દે, નોમ લે હે હરીફાઈ.
ના.
હું ઢેખાડો બાંધું અને નાખું.
નોમ બોમ કશું લેવાનું નહીં મને.
મોન ભાવ બે ભાવ આપણે બે.
હા,
હું અભામ.
આમ કોઈ તો કોનો છોકરો કશું જ નહીં.
એવું કરવાનું. અભિક છે, એટલે અભિકને બોલાવજો. નથી આવ્યો હવે બહાર આય.
સ્ટાર્ટ. અભિક, બાઈક વાળો વળ્યો છે.
હા, એવું.
એ થોડા દાડા જોકી આમ જો, હમણાં મરી જાય તો હમણાં.
મન નહીં દેખાતું.
કેમ નહીં દેખાતું એટલે?
ધોળા દાડા પૂછો. એ જોકી જો, આમ ધોળા દાડા દેખાતું નહીં હોય છે, છૂટી ગયું છે.
પડે હમણાં.
હા, આ બાજુ નહીં ફાવે, આ બાજુ આમ, આ બાજુ, હા, એવી રીતના લે ભાઈ, મસ્તો રહે ખાલી. લે આગળ રેડી સ્ટાર્ટ.
ખરેખર આ બંકો ગોમમાં નીકળતો તો ભલ ભલા ભાઈ બનો હોય એની વચ્ચે ઓટી પેદા કરી અને ઝઘડો કરાવતો અને પછી તોડ પાણી કરતો, બરોબર? અને રૂપિયા ધરાઈને લઈ રહેતો. ઈ મોણા અત્યારે વાયરની ઓટીઓ મારે છે. હા,
કાકા, આ બાઈક ની લૂંટ કરી કાકા.
વાહ ભાઈ વાહ, જોરદાર લાયો લ્યા.
કાકા, એ કાકા, બાઈક ની લૂંટ કરી કાકા.
વાહ ભાઈ વાહ, આટલી ઉંમરમાં તું બાઈક ને લૂંટો કરવા માંડ્યો છે, એટલે હવે મોટો થાય ને એટલે બહુ મોટો ગુંડો બને.
એ બળવા,
તમારી ગાડી વળાંકમાં જવા દે, પાછી પાછી જવા દે તમારે.
એ હરી, હરી વાપર્યો ઘરે વાર છેડે કરાવીએ, છેડે કરાવીએ નહીં એમ કરાવ.
હા હા, ના, અરે બા, તમારી ગાડી પેલા વળાંકમાંથી મુકાવું ને, ટાઈમિંગથી આવવાનું છે.
હું લે
વેફર ના સિંગ ભજીયા એવું લઈ રે ને.
હું કહું તને કે વસ્તુ લઈને તળાવે જતા રહો, બરોબર? સીધા રાત એકર રોકાવાનું છે, બીજા બે જણા હાથમાં આવી જાય તો
ચમ? હા, ઈ બરોબર છે.
વસ્તુ લાવો.
યાર.
શું થયું? ઊભી રે.
ફેરથી લેવા પડશે. હા, બેન ઉતરવાનું છે. બોનું કાઢી કોક ગમે તે બોનું કાઢીને તાર ઉતરવાનું છે. ના દે.
સ્ટાર્ટ. લય.
બરાબર પેલા અહીંયા
ટિફિન આપવા દેજે.
ગાડી હેડે એટલે તરત તરત. હા,
સ્ટાર્ટ.
તો યાદ રાખજે બા.
લય.
બસ ભરે છે, ભરે એમને એમ.
આરાત એટલું કે હાથો પડ્યો હાથો પડ્યો તો
અરે મને એક હાથ પર આવી.
આડો હાથ ના કરો, અડવાની જુગલ ભાઈ.
નહીં પડે સારું વાજી ગયું.
અલ્યા જબર પડ્યો તો લ્યા. ના બાજુ જ નહીં આમાં,
હાથ આડો ના કરો,
હવે ગાડી નાખજો, એક એક ને ગાડી નાખજો,
બાજુ જ નહીં.
આ તો રિયલ માં પડ્યો તો
એક એક ને ગાડી નાખ.
વાગવાની ગયું તમને.
આના પૈસા મળી જાય હો. પૈસા લેજો.
બોલ તમારો આંકડો કરો તો પૈસા હાલવાનો.
એટલે
બેસ ગાડી બેસ બેસ.
એટલે હું કરી લેહો તમે?
તું સમજા જાય ખાલી.
હરીફા, ખોટો પાવર ના કરો જો.
ગાડી બેસ, ગાડી બેસ,
થાપો ના છોડો હરીફા.
અરે ભાઈ
ગાડી તું ગાડી બેસ.
પણ તમારે મહેમાનને કેવું પડે ને.
અલા કીધું તો
બેસ. આ કોણ પડ્યું છે હજી?
તમે કોમમાં પડ્યા છો.
એવું છે એમ ને? અરે આ ચીવરી ભગવાન છે અને ચીવરી લૂંટ કરે છે અને ચીવરી ગુંડાગીરી કરે છે, બધું શીખવાનું
પણ શું ખોટું છે એમાં?
હરીભાઈ, ખોટું એટલે, ખોટું એટલે
પટી ગયું. ઓળશાની હોય પટી ગયું.
એટલે હું આલું ઓળખાણ, ઓળખાણ હું આલું લ્યા.
હરીજી, શું છે? ચમ આટલા બધા
પટી ગયું લે, ઓળશાની હોય લ્યા.
એટલે ઈવને કીધું નતું.
હા,
કેવું પડે કે
કીધું તું આ ગામનો મહેમાન છું હું.
અને ઓનો હાથ એવો આજો ને મને દાઢી ખતરનાક.
આગળ આવી ગયો નેર મોમ કઈને આમ છાતી છાતી કરવા ગયો.
આખું તારે કહી દેવાનું હવારે ક્યારે શીખવાડતા પણ હાલ તો એને મગમાં મારી નહીં, એટલે શું કરવા આખું કેવું પડે પછી કહ.
ના, બાજુ નહીં, ના જવાની.
હા, હાલ તો એને ગમે એવું આખું કે તો મગમાં તો મારી
ભાઈ, એક વાત કહું?
છોકરા લૂંટ્યો જ કરે કે હોય ને.
આવડા છોકરા છે, કેટલા વર્ષે અમે શીખવાડતા હોય આવું ને આવું તાણ આવું કર્યું હોય, બરોબર? એટલા સુધી અમે ગામમાં કોઈને શીખ જ ના આલી હોય, એટલે અમે છેલ્લે છે ને અમે ફરક કોઈ ના પડે. પોલીસની ધમકી આલીને તો કોઈક દાડો પોલીસના કેસમાં એવા ફસાય.
ના, ફરક પડે, ફરક પડે.
હા, એમ પડે?
હવે
આમાં કેવું હોય ખબર ને, મારી કેસ કરવો ને એમાં તમને ઘણું વધારે થાય.
ના, હું ધમકી આવી
બાપુજી હવે એમ જ કે હરીજી જો હવે
હું એમ કહું, કેસની જ વાત છે ને તાણ.
જો તમારે મારવા એટલા મારી લીધા છે હોય હવે તમે તાર કેસ કરી દો, કોઈ ચિંતા નહીં.
પોલીસ.
સો જાતા ચારે
ચારે ચાર જેલમાં જાય ને એટલે આ લૂંટ લૂંટ બંધ કરી દે.
કદી છોડાવાય નહીં. કદી છોડાવા નહીં, ગામનો કોઈ મોણો હોય ને છોડાવા નહીં.
એક તો મારી જ્યારે
શિખામણથી કોઈ ફરક ના પડે.
શિખામણથી એટલે
ધમકી જ આલવી પડે. એટલે મેં હાલ એ જ કહેવા આભાર બલ્લુ.
ના, પછી ફેર પડશે. પોલીસની વાત આવશે એટલે તમે બીવી
એ બલ્લુ, હાલ હું એ જ સવાલ ઉઠાયો હતો કે મારી વાત સાંભળો, તમને કોઈ સપોર્ટ કરશે ને હરીભાઈના સપોર્ટમાં આખું ગોમ ઊભું છે.
પૈસા નહીં આલવાના તમારે. હે બાસ્કુજી, હેડો મારા હંગાત.
ના, હવે પછી જીતું જ નહીં. જે તમે હેડો મફુજી, હવે કેસ કરી
આ ઈ જ કહેતો હતો. એ રીતે
ડાયરેક્ટ કહેવાનું મજા આવે.
હેડો મફુજી, હવે પેલા
એટલે ભૂપતે ઉઠાવીને કીધું, ભૂપતની વાત પડી જાય પછી ઉઠાવું.
તો કે હવે હેડી કહેવાય ના હોય. મફુજી કેસ વહેલો લાવી દીધો.
ઓવે
ફેર લઈ લ્યો.
આ ધાડા ના કરતા લ્યા, જાજા માણસો છે ને બીકમાં વાંચી જાય. બચાવવામાં બચાવવામાં અડવા નહીં દીધું મને.
અરે થોડી હાથ નવરો ઊભો થઈ ગયો તો થાળી મૂકીને ઊભો થઈ ગયો.
વાજેલું નહીં એમ કે બેઠો તો લે.
બધું આમ તો કઈ થયું જ નહીં.
ઓય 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 એ ઓય તો.
આમ તો બેઠો.
કારણ કે માર ખાધે એટલે હું તમારે કટે લે બરાબર મારી પછી કેસ કર્યો.
એક કામ કરતા જોડે પેલા ચાલતે છે, પછી આપણે જોઈએ.
અરે ભાઈ, વાય કોઈ ફરક નહીં પડે. આ બાજુ.
નહીં પૈસા મારા પાસે નહીં, રૂપિયો નહીં.
ઘરમાં કશું નહીં. ગળાની સોગન.
બરાબર. તમારા છોકરાને તમે એમ શીખવાડી દીધું કે લૂંટો કરવાની, પણ તમારા છોકરાને હારી નતું કીધું કે મારે પડે ને દોડવાનું થાય?
કીધું તું લે મેં.
હા?
હા,
એટલે તું કહે છે હો બાપુજી કીધું તું એટલે જેલે હોય છે.
ના ના, એક મિનિટ. અમને એવું હતું, ના ના, બીજો પોઈન્ટ, અમને એવું હતું કે અમારા કાકો ડોન છે, બરોબર, ગોમના બહારના બધા ડોન છે, પણ અમારા કાકા આગળ અમારા કાકાને પડી અને અમારા કાકા સામે અમને પડી ને એટલે ખબર પડી છે કે શેર માથે હવા શેર હોય જ છે.
હા હા,
એટલે આવી જિંદગી અમારે જીવવી નહીં, ચોક મજૂરી જતું રહેવું છે ઈમાનદારીથી.
મજૂરી જતું રહેવું છે.
ટાઇટલ મસ્ત આના.